નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે આ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા જેટલા પણ પ્રશ્નો જવાબ છે એમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે. તમને ખ્યાલ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, તો દસમાંથી તમારા કેટલા સાચા પડ્યા છે એ પણ લખવાનું કમેન્ટમાં. અને આ દસ પ્રશ્નોની આપણે વાત કરી રહ્યા છીએ ને, તો દસમાંથી પાંચ પ્રશ્નો તો બંધારણના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે છવ્વીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના જે પ્રજાસત્તાક પર્વ છે એની રાજ્ય કક્ષાની ઉજવણી ગુજરાતમાં કયા જિલ્લામાં કરવામાં આવશે? તો જવાબ આવશે જુનાગઢ જિલ્લામાં કરવામાં આવશે. શેમાં કરવામાં આવશે? જુનાગઢમાં. તો રાજ્ય કક્ષાના આગામી પ્રજાસત્તાક પર્વની ઉજવણી જુનાગઢ ખાતે કરવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા પ્રજાસત્તાક પર્વ અને સ્વાતંત્ર્ય પર્વ એની રાજ્ય કક્ષાની ઉજવણી હવે જિલ્લા કક્ષાએ કરવામાં આવે છે અને એ જ અંતર્ગત છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ આ જે છે પ્રજાસત્તાક પર્વની ઉજવણી જુનાગઢ ખાતે કરવામાં આવશે, જેને લઈને જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાના અધ્યક્ષસ્થાને વિવિધ કચેરીઓના જે અધિકારીઓ છે એમના સાથે મિટિંગ મળી હતી, જેમાં ઉજવણીના સંભવિત સ્થળો, સાંસ્કૃતિક કાર્યક્રમો, પાર્કિંગ વ્યવસ્થા, ટ્રાફિક વ્યવસ્થા સહિતનું સુંદર આયોજન થાય અને જૂનાગઢના લોકો સહભાગી થાય તે અંગેની ચર્ચા અને આયોજનની રૂપરેખા ઘડવામાં આવી હતી.
આ તકે મ્યુનિસિપલ કમિશનર રાજેશ તન્ના, જિલ્લા વિકાસ અધિકારી મિરાંત પરીખ અને જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તમને ખબર છે ને મિત્રો, જુનાગઢની આપણે વાત કરીએ તો મગફળીનું સૌથી વધારે ઉત્પાદન છે ને એ જુનાગઢમાં થાય છે આપણા ગુજરાતમાં. અને ભારતમાં તમને પૂછે કે સૌથી વધારે ઉત્પાદન ક્યાં થાય તો એ આપણા ગુજરાતમાં થાય છે. જુનાગઢ અને પાવાગઢ આ બંને ગઢોને જીતવાવાળો હતો મોહમ્મદ બેગડો, એટલા માટે તો બેગડો કહેવાયો હતો. અને એનું સાચું નામ શું હતું? ફતેહ ખાં હતું. અને જુનાગઢની વાત કરીએ તો આપણા ભારતમાં પ્રથમ પ્રાકૃતિક પ્લાસ્ટિક ફ્રી કાફે એની શરૂઆત જુનાગઢમાં કરવામાં આવી હતી. તમને ખ્યાલ છે બે હજાર ત્રેવીસનો સ્વતંત્રતા દિવસ છે એની રાજ્ય કક્ષાની ઉજવણી આપણે ક્યાં કરી? બે હજાર ત્રેવીસના પ્રજાસત્તાક દિવસની આપણે ઉજવણી છે ને એ બોટાદમાં કરી હતી. આગળ વધીએ. દર વર્ષે રાષ્ટ્રીય ગણિત દિન ભારતમાં ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ રહેશે આજની તારીખ એટલે બાવીસમી ડિસેમ્બર. બાવીસ ડિસેમ્બર છે એને રાષ્ટ્રીય ગણિત દિન કહેવાય છે ભારતમાં. તો ભારતમાં દર વર્ષે બાવીસમી ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય ગણિત દિનની ઉજવણી કરવામાં આવે છે. ગણિત શાસ્ત્રી શ્રીનિવાસ રામાનુજન, જેમનો જન્મ બાવીસ ડિસેમ્બર અઢારસો સિત્યાસી અને એમનું નિધન છવ્વીસ એપ્રિલ ઓગણીસો વીસ, તો એમની જન્મ જયંતિની ઉજવણી માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે એમની એકસો પાંત્રીસમાં નંબરની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવશે. રાષ્ટ્રીય ગણિત દિનની ઉજવણી પાછળના મુખ્ય ઉદ્દેશ લોકોને ગણિતના વિકાસ અને માનવતાના વિકાસમાં તેના મહત્વ વિશે જાગૃત કરવાના છે. શું તમને ખબર છે કે પાય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? ના ખબર હોય તો તમે એકવાર જાણી લો, તમને લાઈફ ટાઈમ યાદ રહેશે. પાયનું મૂલ્ય કેટલું છે? તો ત્રણ પોઈન્ટ ચૌદ છે. તો ચૌદ અહીંથી લઈ લીધા અને ત્રણ અહીંથી, એટલે ચૌદમી માર્ચ. તો તમારા માટે બીજો પ્રશ્ન, પાય સંભાવના દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? આન્સર આવડે તો કમેન્ટમાં લખો. છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર બારના રોજ ભારતીય ગણિત પ્રતિ પ્રતિભાશાળી શ્રીનિવાસ રામાનુજનની એકસો પચીસમાં નંબરની જન્મ જયંતિ હતી. ઓકે, અને એ નિમિત્તે તત્કાલીન વડાપ્રધાન મનમોહન સિંહે આ દિવસની ઘોષણા કરી હતી. બે હજાર બારને રાષ્ટ્રીય ગણિત વર્ષ તરીકે મનાવવામાં આવ્યું હતું. તમને ખબર છે ને, બે હજાર ત્રેવીસનું વર્ષ આંતરરાષ્ટ્રીય મિલેટ યર, બરછટ અનાજનું વર્ષ, જાડા ધાનનું વર્ષ, બાજરીનું વર્ષ કહેવાય છે. બે હજાર ચોવીસનું વર્ષ છે એ ઊંટ માટેનું આંતરરાષ્ટ્રીય વર્ષ છે. વિડીયો પસંદ આવતો હોય, ભણવાની મોજ પડતી હોય તો એક લાઇક કરી દો જો બાકી હોય તો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ આપણે બનાવેલા છે, તમારે જોવાના બાકી હોય જોઈ લો. પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો અને આપણી ચેનલને જો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ગુજરાતની બેડમિન્ટન ક્ષેત્રની પ્રતિભાઓનું સન્માન કર્યું છે. તો તાજેતરમાં જ વિયેતનામ ખાતે યોજાઈ હતી બેડમિન્ટન એશિયા સિનિયર ઓપન બે હજાર ત્રેવીસ. એમાં આપણા રાજ્યના બેડમિન્ટન ખેલાડી એમની જે સિદ્ધિ છે એ બદલ રાજભવન ખાતે એક સમારંભનું આયોજન કરવામાં આવ્યું અને ત્યાં તેમનું સન્માન કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય સિનિયર ચેમ્પિયન્સમાં પચાસ વર્ષથી વધુની વયની કેટેગરીમાં મેન્સ ડબલ્સમાં ઈસીએ ગ્લોબલના વડા રાજેશ સિંહ અને અજય માથુર એમણે રજત ચંદ્રક જીત્યો હતો. પિસ્તાલીસથી વધુ વયની કેટેગરીમાં જીતેન્દ્ર યાદવ અને સમીર અબ્બાસીએ કાંસ્ય ચંદ્રક મેળવ્યો હતો. ઉન્ની કૃષ્ણ વર્મા અને અરૂપ બનીને મેન્સ ડબલ્સમાં કાંસ્ય ચંદ્રક મેળવ્યો હતો. રાજ્યપાલશ્રીએ ખેલાડીઓના સમર્પણ અને સખત મહેનતને બિરદાવી હતી અને વરિષ્ઠ પ્રતિભાઓને વિકસિત કરવા પર ભાર મૂક્યો હતો. તમને ખબર છે કે વર્લ્ડ બેડમિન્ટન ડે ક્યારે મનાવવામાં આવે છે? પાંચમી જુલાઈના રોજ. અને આ વર્ષે તમને ખ્યાલ છે કે રાજીવ ગાંધી ખેલરત્ન એવોર્ડ, જેને હવે નામ બદલીને એકચ્યુઅલી બે હજાર એકવીસમાં એકવીસ પછી ચેન્જ કરવામાં આવ્યું હતું, મેજર ધ્યાનચંદ ખેલરત્ન એવોર્ડ, તો એ બેડમિન્ટનના બે ખેલાડીઓને આપવામાં આવશે. તમને જો યાદ હોય તો તમે જણાવી શકો છો, આપણે ઓલરેડી એમના વિશે ભણી ગયા છીએ. મિત્રો, વિડીયો પસંદ આવે, ભણવાની મજા આવતી હોય તો એકવાર લાઇક કરી દો. જો બાકી હોય તો તમારા મિત્રો જોડે WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, જે પણ સોશિયલ મીડિયા એપ્લિકેશન તમે વાપરો છો એમાં શેર કરો. અને આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરવાનું બાકી હોય તો જોઈન કરી લો, કેમ કે અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે ફ્રીમાં, તમને રોજ પોલ્સ રમવા મળશે ફ્રીમાં. ઓકે, તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લો અને આપણી બંને યુટ્યુબ ચેનલ છે એને પણ તમે સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયા સ્થળે આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવની શરૂઆત થઈ છે? તો જવાબ આવશે કુરુક્ષેત્ર. કઈ જગ્યાએ? કુરુક્ષેત્ર. તો હરિયાણાના કુરુક્ષેત્ર ખાતે આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવમાં માનનીય ઉપરાષ્ટ્રપતિ છે આપણા ભારતના ચૌદમા નંબરના, જેમનું નામ છે શ્રી જગદીપ ધનખડ, એમણે સંબોધન કર્યું, જેનો હેતુ શ્રીમદ ભગવદ્ ગીતાનો શાશ્વત સંદેશ આપવાનો છે. હરિયાણા સરકાર દ્વારા બે હજાર સોળથી કુરુક્ષેત્રમાં આંતરરાષ્ટ્રીય સ્તરે ગીતા મહોત્સવ ઉજવવામાં આવે છે. બે હજાર ઓગણીસમાં તહેવાર દેશની બહાર મોરેશિયસ અને લંડનમાં પણ ઉજવવામાં આવ્યો હતો અને બે હજાર બાવીસમાં સપ્ટેમ્બર મહિનામાં કેનેડામાં પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે બે હજાર ત્રેવીસમાં એપ્રિલ મહિનામાં ઓસ્ટ્રેલિયામાં આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આવતા વર્ષે બે હજાર ચોવીસમાં અમેરિકામાં પણ આ ફેસ્ટિવલનું આયોજન કરવા માટે આમંત્રણ મળ્યું છે. હરિયાણાના જે સીએમ છે મનોહરલાલ ખટ્ટર, એમણે કહ્યું કે ત્રેવીસ ડિસેમ્બરે એટલે આવતીકાલે કુરુક્ષેત્ર યુનિવર્સિટીમાં અડતાલીસ કોષ કુરુક્ષેત્રના તીર્થસ્થાનો પર એક કોન્ફરન્સનું આયોજન કરવામાં આવશે, જેમાં કુરુક્ષેત્રની ભૂમિની એકસો ચોસઠ તીર્થયાત્રા સમિતિઓના પ્રતિનિધિઓ ભાગ લેવાના છે. યાત્રાધામના પ્રતિનિધિઓ તેમના યાત્રાધામમાંથી માટી અને પાણી પણ લાવશે, જેમાંથી બાદમાં ભગવાન કૃષ્ણની મૂર્તિ બનાવવામાં આવશે. ઓકે, હરિયાણા છે એનું કેપિટલ ચંદીગઢ છે અને પંજાબનું પણ કેપિટલ ચંદીગઢ છે. ચંદીગઢ પોતે યુનિયન ટેરેટરી પણ છે અને હાઈકોર્ટ પણ હરિયાણા અને પંજાબની ત્યાં જ આવેલી છે. બંડારુ દત્તાત્રેય છે એ અત્યારે હરિયાણાના શું છે તેઓ? હરિયાણાના તેઓ ગવર્નર છે. ઓકે, તો આ યાદ રાખજો. આગળ વધીએ. તાજેતરમાં કોણે ભૂતાનના નેશનલ ઓર્ડર ઓફ મેરિટ ગોલ્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે ડૉક્ટર પૂનમ ખેતરપાલ, જેઓને ઇમેજમાં તમે જોઈ શકો છો. દિશા નાયક વિશે આપણે ભણ્યા, તમને ખ્યાલ હશે કે ભારતમાં પ્રથમ એરપોર્ટ ફાયર ફાઇટર બન્યા છે, એટલે કે મહિલાઓમાં, બરાબર, એ યાદ રાખજો. ઓકે, રુચિરા કંબોજ તમને ખબર છે યુનાઇટેડ નેશન્સમાં ભારતના કાયમી પ્રતિનિધિ છે. મનીષા શાહ છે એ એડિશનલ એડવોકેટ જનરલ બનનાર પ્રથમ મહિલા છે ગુજરાતની અંદર. તો આ બધી બાબત તમને ખબર હોવી જોઈએ. તો ભૂતાનની અંદર જાહેર આરોગ્ય સંભાળ સેવાઓમાં તેમના ઉત્કૃષ્ટ યોગદાનની નોંધ લેવા માટે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દક્ષિણ પૂર્વ એશિયાના પ્રાદેશિક નિયામક છે ડૉક્ટર પૂનમ ખેતરપાલ સિંઘ. એમને ભૂતાનના નેશનલ ઓર્ડર ઓફ મેરિટ એના ગોલ્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. આ મેડલ સત્તર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ભૂટાનનું કેપિટલ થિમ્પુ છે, એમાં ભૂટાનના એકસો સોળમા નંબરના રાષ્ટ્રીય દિવસની ઉજવણી દરમિયાન ભૂટાનના જે રાજા છે, બરાબર છે, જેમનું નામ જિગ્મે ખેસર નામગ્યેલ વાંગચુક, એમના દ્વારા આપવામાં આવ્યો હતો. ડૉક્ટર પૂનમ ખેતરપાલ સિંઘ તેઓ એક નિવૃત્ત ભારતીય વહીવટી સેવા એટલે કે આઈએએસ અધિકારી છે. ભૂતાનમાં પરિવર્તનકારી આરોગ્ય સંભાળના નેતૃત્વને સમર્થન આપવા માટે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન પ્રાદેશિક નિયામક તરીકે મહત્વની ભૂમિકા એમણે ભજવી હતી. તેમના પ્રયાસો ભૂટાનમાં જાહેર આરોગ્યમાં નોંધપાત્ર સીમાચિહ્ન હાંસલ કરવા નિમિત્ત બન્યા હતા. નિર્ધારિત સમય પહેલાં ખાસ કરીને બે હજાર સત્તરમાં ઓરી અને બે હજાર ત્રેવીસમાં રૂબેલાને નાબૂદ કરનારામાં પ્રથમ દેશોમાંનું એક ભૂટાન હતું. એના માટે કિંગ જેગમે ખેસર નામગ્યેલ વાંગચુક દ્વારા બે હજાર આઠમાં આની સ્થાપના કરવામાં આવી હતી. National Order of Merit Bhutan એના માટે વિશિષ્ટ અને ગુણવત્તાયુક્ત સેવા માટે પ્રતિષ્ઠિત માન્યતા છે. એકચ્યુઅલી ત્રણ વર્ગમાં આપવામાં આવે. પ્રથમ વર્ગ ગોલ્ડ, સેકન્ડ સિલ્વર અને ત્રીજો કાંસ્ય એટલે બ્રોન્ઝ. ભૂતાન છે એની કરન્સી તમારે કહેવાની છે અને પ્રાઇમ મિનિસ્ટર લોટે શેરિંગ છે. નગદલ પેલજી ખોરલો, બરાબર છે, આ ભૂતાનનું સન્માન છે જેનાથી આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને સન્માનિત કરવામાં આવ્યા હતા, તો એ પણ તમારે યાદ રાખવાનું છે. સાથી પોર્ટલ તાજેતરમાં ઉચ્ચ શિક્ષણ વિભાગે શિક્ષણ મંત્રાલય આઈઆઈટી કાનપુરના સહયોગથી જે ડબલ ઈ, એન ડબલ ઈ અને સ્પર્ધાત્મક શિક્ષણમાં ભાગ લેવા ઈચ્છતા દરેક વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવા માટે સાથી પોર્ટલ શરૂ કર્યું છે.
ઓકે, શિક્ષણ મંત્રાલયે તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને આ સુવિધા વિશે શિક્ષકો અને વિદ્યાર્થીઓને જાણ કરવા માટે પત્ર લખ્યો છે, જેનો ઉપયોગ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીમાં અને જ્ઞાનમાં વૃદ્ધિ થઈ શકે છે. જે ડબલ ઈ અને અન્ય એન્જિનિયરિંગ પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને સમર્થન આપવા માટે આઈઆઈટી ટોપર્સ, શિક્ષણવિદો, વિષય નિષ્ણાતો દ્વારા ક્યુરેટ કરાયેલા જે ડબલ ઈનો પિસ્તાલીસ દિવસનો ક્રેશ કોર્સ એકવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ શરૂ થઈ ગયો છે. આ ક્રેશ કોર્સ સહિત અંગ્રેજી સહિત પાંચ ભાષામાં ઉપલબ્ધ છે. All India Council of Technical Education A AI આધારિત અનુવાદ સાધન વિકસાવ્યું છે. આ ટૂલ બાવીસ ભારતીય ભાષાઓને સપોર્ટ કરે છે. Saathi portal self assessment test and help for entrance examination, એટલે કે સ્વમૂલ્યાંકન, કસોટી અને પ્રવેશ પરીક્ષા માટે મદદ. આઈઆઈટી કાનપુર, તમને ખબર છે ને, કૃત્રિમ વરસાદ વર્ષાવાળું આઈઆઈટી કાનપુર, કૃત્રિમ હૃદય પણ એને બનાવ્યું. એના ચેરમેનનું નામ ખબર હોય તો તમે મને કહો. ઓગણીસો ઓગણસાઠમાં આઈઆઈટી કાનપુરની સ્થાપના કરવામાં આવી હતી. મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો, મને તમે ફોલો કરી શકો છો. મારું ઇન્સ્ટાગ્રામ આઈડી છે Rajesh Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોવા મળશે, પોલ્સ પણ રમવા મળશે અને જો ભણવાની મજા આવી હોય ખરેખર તો એક તો લાઈક તમારે કરવું જોઈશે, બરાબર છે? તમારા મિત્રો જોડે એકવાર શેર કરી દો અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. નીચેનામાંથી કોને બે હજાર ત્રેવીસનો એફઆઈએચ પ્લેયર્સ ઓફ the યરનો award જીત્યો છે, એટલે કે મેળવ્યો છે? તો જવાબ આવશે હાર્દિક સિંઘે, બરાબર છે? જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો, એમણે આ એવોર્ડ જીત્યો છે. સવિતા પુનિયાની વાત કરીએ, એમના વિશે પણ જોઈ લઈએ આપણે. તો ભારતના હાર્દિક સિંઘ અને સવિતાએ બે હજાર ત્રેવીસનો F I H player of the year અને સવિતા પુનિયાએ F I H goalkeeper of the year award જીત્યો છે. આંતરરાષ્ટ્રીય હોકી ફેડરેશને આની જાહેરાત કરી છે. હવે હાર્દિકની વાત કરીએ, હાર્દિક સિંહ એકસો ચૌદ કેપ સાથે બે હજાર વીસમાં ઓલિમ્પિકમાં ભારતની બ્રોન્ઝ મેડલ જીતવામાં મહત્વપૂર્ણ તેઓ ભાગ બન્યા હતા. આ વર્ષે હાર્દિકનો આ બીજો સૌથી મોટો પુરસ્કાર છે, કેમ કે બે હજાર બાવીસના પ્લેયર માટે હોકી ઇન્ડિયા બલબીર સિંહ જુનિ સિનિયર એવોર્ડથી પણ એમને નવાજવામાં આવ્યા હતા. સવિતા પુનિયાની વાત કરીએ, બે હજાર એકવીસ અને બાવીસ એમાં સળંગ જીત્યા અને ત્રીજી વખત આ એફઆઈએચ મહિલા goalkeeper of the year award મળ્યો છે. ત્રણ વખત સળંગ હેટ્રિક મારી છે. ભારતીય કસ્ટોડિયન સમગ્ર બે હજાર ત્રેવીસ દરમિયાન શાનદાર ફોર્મમાં છે. ઓસ્ટ્રેલિયામાં ટેસ્ટ મેચથી શરૂ કરીને ભારતમાં યોજાયેલી એશિયન ગેમ્સ સુધી સવિતા સતત ને સતત આગળ વધી રહી છે. હોકીની વાત કરી, હોકીના જાદુગર મેજર ધ્યાનચંદ, જેમનો જન્મદિવસ ભારતમાં રાષ્ટ્રીય ખેલ દિવસ કહેવાય છે. શું તમને ખબર છે કઈ તારીખે આવે છે? ખબર હોય તો તમે કમેન્ટમાં લખો.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત ફાયર સેફ્ટી કોપ ઈ પોર્ટલને લોન્ચ કર્યું છે. તો રાજ્ય સરકારના શહેરી વિકાસ વિભાગ, જેના મંત્રી આપણા સીએમ પોતે જ છે, અગ્નિ નિવારણ સેવાઓને વધુ સુદૃઢ અને ટ્રાન્સપરન્ટ, પારદર્શી બનાવવાના હેતુસર Gujarat fire safety cop e portal launch કરવામાં આવ્યું છે અને આ ફેસિલિટી પ્રદાન કરનાર ગુજરાત પ્રથમ રાજ્ય બન્યું છે. મુખ્યમંત્રીએ પ્રી વાયબ્રન્ટ સમિટ અંતર્ગત શહેરી વિકાસ વિભાગ આયોજિત લિવેબલ સિટીઝ ઓફ ટુમોરો કોન્ફરન્સમાં તાજેતરમાં પોર્ટલ લોન્ચ કર્યું છે. આગ સામે પ્રમાણમાં વધારે જોખમી હોય તેવી ઇમારતો, બહુમાળી મકાનો, hospitals, hotel case, shopping mall, school, college, building વગેરેની ફાયર સેફ્ટી સુવિધાઓ વિશે લોકોને સુપેરે જાણકારી મળી રહે તેવો ઇઝ ઓફ લિવિંગ વૃદ્ધિના અભિગમ સાથે પોર્ટલ કાર્યરત કરવામાં આવ્યું છે. આગ સામે પ્રમાણમાં વધારે જોખમી એવી ઇમારતોની ફાયર સેફ્ટી સર્ટિફિકેટ અને તેની રિન્યુઅલ પ્રક્રિયા પારદર્શી બનાવવા સમગ્ર રાજ્ય માટે એક સર્વગ્રાહી અને યુઝર ફ્રેન્ડલી સોફ્ટવેર બનાવીને મોબાઈલ એપની સુવિધા પણ આપવામાં આવી છે. આ સમગ્ર પ્રક્રિયા હવે fire safety compliance portal website H T T P Guj fire safety cop dot in અને મોબાઈલ એપ્લિકેશન દ્વારા વધુ સરળ બની છે. ફાયર તમને ખબર છે, સો નંબર છે એ પોલીસનો આવે, એકસો એક નંબર ફાયરનો અને એકસો બે નંબર છે એમ્બ્યુલન્સનો, એકસો આઠ પણ એમ્બ્યુલન્સ માટે આવે છે, એકસો ત્રણ ટ્રાફિક પોલીસ માટેનો આવે છે. તમને ખ્યાલ છે, બે હજાર ત્રેવીસનો સુભાષચંદ્ર બોઝ આપદા પ્રબંધન પુરસ્કાર છે. આ પુરસ્કાર એક ફાયર સ્ટેશનને આપવામાં આવ્યો હતો, સાથે સાથે ઓડિશાના આપદા પ્રબંધન જે વિભાગ છે એને પણ. એ ફાયર સ્ટેશનનું નામ શું છે કમેન્ટમાં લખો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, કઈ કલમ પ્રમાણે આદિવાસીઓના હિતની ખાસ સંભાળ લેવા માટે વિશેષ અધિકારીઓની નિમણૂક કરવાની સત્તા રાષ્ટ્રપતિને આપવામાં આવી છે? તો ત્રણસો ને આડત્રીસ અંતર્ગત. ભારતીય બંધારણની જોગવાઈઓ હેઠળ કયા આધારે કોઈપણ જાતિને લઘુમતી કોમ જાહેર કરી શકાય છે? તો ખબર છે, કાં તો ભાષા હોય અથવા તો ધર્મ હોય. જમ્મુ કાશ્મીરને વિશિષ્ટ દરજ્જો આપતી જોગવાઈ કઈ કલમ અન્વયે હતી? ત્રણસો સિત્તેર, જે કાઢી નાખવામાં આવી. અસ્પૃશ્યતા નાબૂદી માટેની કલમ સત્તર. ભારતના બંધારણની રચના વખતે બંધારણ સભામાં કેટલા સભ્યો હતા? Three eighty nine. કેટલા હતા? Three eighty nine. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, પૂર્ણા નદીનું ઉદ્ગમ સ્થાન કયું છે? તો પીપરનેરના ડુંગરમાંથી. ગુજરાતમાં નીચે દર્શાવેલ સ્થળો પૈકી કયા સ્થળે મત્સ્ય બીજ ઉત્પાદન કેન્દ્ર આવેલ નથી? નથી કયું છે, ઓખા ખાતે નથી. ગુજરાતમાં સૌથી વધુ પિયત વિસ્તાર ખાલી જગ્યા જિલ્લામાં, સૌથી ઓછો વિસ્તાર ખાલી જગ્યા જિલ્લામાં. તો સૌથી વધારે તમને કે તો મહેસાણામાં છે, સૌથી ઓછો ડાંગમાં છે. ગુજરાતમાં અલંગ યાર્ડ ક્યારથી શરૂ થયેલ છે? ઓગણીસો ને ત્ર્યાસીથી. ગુજરાતના સમુદ્રની અંદાજિત લંબાઈ કેટલી છે? તો સોળસો કિલોમીટર.
હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા સવાલોના જવાબ. પ્રથમ સવાલ, તાજેતરમાં રામચરિત્ર માનસ ટ્રસ્ટ દ્વારા ગુજરાતના કયા શહેરથી અયોધ્યા સુધી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું? અમદાવાદથી લઈને અયોધ્યા. તાજેતરમાં ભારતની સૌથી ઝડપી સૌર ઇલેક્ટ્રિક બોટ લોન્ચ કરવામાં આવીનું નામ શું છે? બારાકુડા છે. ઓકે, હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન છે કે બે હજાર ત્રેવીસનો સ્વતંત્રતા દિવસ સિત્યોતેરમા નંબરનો એની રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવી? વલસાડ, જેના ચીકુ અને હાફૂસ કેરી પ્રખ્યાત છે. પાઈ સંભાવના દિવસ ક્યારે મનાવવામાં આવે? તમને ખબર છે, પાઈનું મૂલ્ય બાવીસ સપ્તમાંશ પણ કહેવાય ને, એટલે બાવીસમી જુલાઈ. ત્રીજો પ્રશ્ન, કયા બેડમિન્ટન ખેલાડીઓને બે હજાર ત્રેવીસના વર્ષ માટે ખેલ રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે? તો યાદ રાખજો, એક તો છે સાત્વિક સાઈરાજ રિંકી રેડ્ડી અને ચિરાગ શેટ્ટી, આ બંનેને. ચોથો પ્રશ્ન, ભૂતાન છે એની કરન્સી કઈ છે? ગુલટ્રમ છે, ન સાયલન્ટ. પાંચમો પ્રશ્ન, આઈઆઈટી કાનપુરના ચેરમેન છે કે રાધાકૃષ્ણન. શું છે? કે રાધાકૃષ્ણન. છઠ્ઠો પ્રશ્ન, હોકીના જાદુગર મેજર ધ્યાનચંદનો જન્મદિવસ ઓગણત્રીસ ઓગસ્ટ, બરાબર છે, રાષ્ટ્રીય ખેલ દિવસ કહેવાય છે. સાતમો પ્રશ્ન, લુંગલી ફાયર સ્ટેશન. આ લુંગલી ફાયર સ્ટેશન જે મિઝોરમમાં આવેલું છે, બે હજાર ત્રેવીસનો સુભાષચંદ્ર બોઝ આપદા પ્રબંધન પુરસ્કાર એને આપવામાં આવ્યો છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ સવાલો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, ભારતમાં મલ્ટી સ્પોર્ટ્સ બીચ ગેમ્સનું આયોજન પહેલી વખત ભારતમાં ક્યાં કરવામાં આવ્યું? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા શહેરમાં વિશ્વના સૌથી મોટા ધ્યાન કેન્દ્ર સ્વરવેદ મહામંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું છું કે બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.